Sir, sir.
કોણ? કોનું કામ છે?
સર, તમારી ઓફિસમાં જોબ વેકેન્સી છે એ નેટ પર જોયું હતું, તો રિઝ્યુમ લઈને આવી છું.
ઓહ, તો એમ છે. અંદર આવો ને.
હા હા, okay sir, thank you sir.
Please come. હમ, આવો બેસો.
સર, આ લો, આ છે મારો રિઝ્યુમ.
હમ, ખૂબ સારો છે.
Thank you sir.
તમારા અને તમારા પરિવાર વિશે કહો તો.
સર, મારું નામ નર્મદા છે. મેં બીબીએ કર્યું છે. મારા ઘરમાં માત્ર મારા પતિ અને એક દીકરો છે. મારો દીકરો પાંચ વર્ષનો છે. એ સ્કૂલમાં ભણે છે. હવે હું કામ શરૂ કરવાનું વિચારું છું.
તમે કેટલી સેલરી એક્સપેક્ટ કરો છો?
જો વીસ હજાર મળી જાય તો બેટર રહેશે સર.
હમ, તમારી બ્યુટી અને બ્રેઇનને વીસ હજાર શું, બે લાખ પણ આપી શકીએ.
હા, thank you sir.
હમ, પણ એક કન્ડિશન છે.
તે શું છે સર?
દરરોજ તમારે ઓફિસમાં શોર્ટ્સ અને સ્લીવલેસમાં આવવાનું છે.
આ શું કહો છો તમે?
તમે શું સમજ્યા? એમડી માટે સેક્રેટરીનું તમે શું સમજ્યા?
સર, ઓફિસમાં આવું થોડી પહેરીને આવી શકાય?
એવા ડ્રેસમાં આવવું મારા એમડીને વધારે પસંદ છે.
સર, મારા ભણતરથી જ મને કામ જોઈતું હતું, પણ જો તમે શરતો મૂકશો તો કેવી રીતે સંભવ થશે? મારા ભણતરથી મને કામ જોઈતું હતું, મારી સુંદરતાથી નહીં. મને કામ નથી જોઈતું સર. ખોટું ન લેતા, પણ અહીંયા કામ નહીં કરી શકું. સોરી સર, રિઝ્યુમ આપી દો.
હું એવું શું બોલ્યો કે આ છોકરી બહુ જલ્દીમાં છે? આ સારું નથી લાગતું.